વાત કરીએ અમરેલીની તો નેતા વિપક્ષ પરેશ ધાનાણી ફોર્મ ભરવા પહોંચ્યા છે. પરેશ ધાનાણીએ માતાના આશીર્વાદ લીધા હતા, જે બાદ તેઓ ફોર્મ ભરવા પહોંચ્યા. અમરેલીમાં કોંગ્રેસનું મહાસંમેલન પણ યોજવામાં આવ્યું છે. પરેશ ધાનાણી ફોર્મ ભરતા સમયે શક્તિ પ્રદર્શન કરશે. અમરેલીમાં પરેશ ધાનાણી વર્સેસ નારણ કાછડિયાનો જંગ જામશે. આપને જણાવી દઈએ કે પરેશ ધાનાણી હાલ વિપક્ષના નેતા છે અને હવે તેઓ લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છે કોંગ્રેસના મેન્ડેટ પર, અને હાલ તેઓ ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા અને તેમણે કલેક્ટરને પોતાનું ઉમેદવારી પત્ર આપ્યું હતું. ભાજપે પોતાના ઉમેદવાર નારણ કાછડિયાને જાહેર કર્યા છે, ત્યારે નેતા વિપક્ષ પરેશ ધાનાણીને આખરે કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. આજ બેઠક પર અમરેલીના ચાર ધારાસભ્યોએ પણ પોતાની દાવેદારી નોંધાવી હતી અને કેટલાય સમયથી દિલ્હીમાં બેઠકોનો દોર ચાલુ હતો અને અંતે આ વિવાદ જે વકરે નહીં અથવા તો વિવાદ ન થાય તેના ભાગરૂપે અમરેલીથી પરેશ ધાનાણીને લડાવવાનું કોંગ્રેસ હાઈકમાન્ડે નક્કી કર્યું અને પરેશ ધાનાણીને ગઈકાલે તેમને નામ જાહેર કરવામાં આવ્યું હતું અને આજે તેઓ ફોર્મ ભરવા પહોંચે છે. આવતીકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે ગુજરાતમાં ત્રીજા તબક્કાની ચૂંટણીને લઈને. ત્યારે આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે કેતન બગડા. કેતન, જે રીતે પરેશ ધાનાણી હાલ ફોર્મ ભરવા પહોંચ્યા છે, શું વિગતો બહાર આવી રહી છે?
મિહિર, જણાવી દઉં કે આજે સવારે જ અમરેલી શહેરમાં કોંગ્રેસ દ્વારા એક મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પરેશ ધાનાણી, જેવી કાકડિયા, મહેશભાઈ ડેર, પ્રતાપભાઈ દુધાત, વીરજીભાઈ ઠુમર સહિતના જે ધારાસભ્યો છે તે આ સભામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ આ સભા પતતા પરેશભાઈ ધાનાણી એક આગવી છટામાં તેઓ સ્કૂટર પર આવ્યા હતા કલેક્ટર કચેરીએ. કલેક્ટર કચેરીએ તેઓએ ફોર્મ ભરી અને એ પહેલા તેઓ નાગનાથ મંદિરે દર્શન કરવા ગયા હતા. ત્યારબાદ તે પહેલા તેમણે તેમના માતાના આશીર્વાદ લીધા હતા. આમ આજે અમરેલી લોકસભાની બેઠકમાંથી કોંગ્રેસે પોતાની જે ઉમેદવાર છે પરેશ ધાનાણી તેણે ફોર્મ ભર્યું છે. જી
જી કેતન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પરેશ ધાનાણી ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને શક્તિ પ્રદર્શન પણ તેઓ કરવાના છે. નેતા વિપક્ષ પરેશ ધાનાણી આજે લોકસભા ઉમેદવાર તરીકેનું કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યું.
કે અમરેલી લોકસભામાં આવતો રણસંગ્રામ છે, રણસંગ્રામનું સેનાપતિ તરીકે જવાબદારી મારે સંભાળવી જોઈએ અને આ જવાબદારી સૌના સાથ, સહકાર, પ્રેમ, હૂંફ અને આશીર્વાદથી આ સંભાળવા આગળ વધી રહ્યો છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતમાં 26એ 26 લોકસભા સંસદીય મત વિસ્તારની અંદર કોંગ્રેસ પક્ષનો ભવ્યાતિ ભવ્ય વિજય થવાનો છે.